નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘડુલીના સબ મેઘપરના ગામોમાં ચાંદીપુરા વાયરસ તેમજ રોગચાળાની પરિસ્થિતિને ધ્યાને લઈ મેડિકલ ઓફિસર કલ્પેશ રાઠોડ સાહેબ તથા ના માર્ગદર્શન હેઠળ સઘન હાઉસ ટુ હાઉસ સર્વે તેમજ એનવીબી ડીસીપી કામગીરી હાથ ધરવામાં તથા એબેટ કામગીરી, ચૂનાનો ડસ્ટિંગ, બળેલું ઓઇલનો ખાડો, ખાબોચિયામાં છંટકાવ, ડાયફ્લુ બેન્ઝુરોન સ્પ્રેઇંગ, ઓઆરએસ તેમજ ક્લોરીન ટેબ્લેટ વિતરણ, ક્લોરિનેશન, કાચા મકાનો, ભૂંગા જેવા મકાનોનો સર્વે જેવી વિવિધ કામગીરી સાથે ગ્રામજનોને ચાંદીપુરા વાયરસ વિશે માહિતી આપી જનજાગૃતિ અભિયાન થકી રોગચાળા નિયંત્રણ કામગીરી કરવામાં આવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.